હલો, પપૈયા લઈ જાઓ પપૈયા. પીળા પીળા ને મીઠા મીઠા પપૈયા. પોકા નાખાઈ નાખ થઈશું. એટલે આ નકરા લુગડા ટીંગે, બીજું કોઈ દેખાતું તો નથી.
હા, આ મારું દીકરું વાડીમાં ઘણું કામ છે ને પાછા ઓલા દાડી આયા નથી. આ બધુંય કામ મારે એકલાને કરવું પડશે. શું કરવું હવે ઈ જ કાંઈ ખબર નથી પડતી. આ મારા દીકરા દાડિયા ઈમ છે, બોલો, બપોર સૈડા ને હજી નો આયા.
આ પપૈયા લેવા છે.
આ કોણ છે? આ તો પોપૈયા વેચવા વરી લાગે છે. લાય તો જવા દે તો. હું ભાભી પોપૈયા વેચો હો? આલ્પા વી આવો અંદર, અહીંયા બેહો અહીંયા.
ઓ, હું બોલ્યો તું?
એમ કહું છું પોપૈયા વેચો હો?
એની પેલા હું બોલ્યો?
હે?
હા.
એમ કહું છું કે ભાભી તમે પોપૈયા વેચો હો?
એ રોયા, ભાભી કેને કેસ?
તમને કહું છું.
તમને કહું છું વાળી.
શું ભાવ છે આનો?
બીજું કોઈ ઘરે નથી લાગતું?
ના, ઘીરે કોઈ નથી, માર વહુ હતી પણ એ રિહામણે વહી ગઈ.
તારા લખણ જ એવા છે, બહુ રિહામણે જ જાય ને.
ઈ બધું જવા દ્યો ને હવે તમે આ પોપૈયાનો ભાવ કયો ને.
કેટલા લેવા છે?
કિલો.
હું કિલો ઉપર નથી વેચતી, હું નંગ ઉપર વેચું છું.
હે?
હા.
હવે નંગ ઉપર થોડું હાલે, કિલો ઉપર જ દેવાના હોય ને, આખું ગામ કિલો ઉપર.
ભાઈ, આખા ગામ દે, હું દઉં એમાં ફેર. હું મારા નિયમ પ્રમાણે હાલવા વાળી માણા હું.
તમે ઊંધા લાગો.
હું ઊંધી જ છું.
હા તે ભાવ તો કયો.
કેટલા જણા છો ખાવા વાળા?
હું એક, બીજું કોણ હોય?
તો આ એક લઈ લ્યો ને 50 રૂપિયાનું બસ.
હે? 50 રૂપિયાના?
તો કેટલા?
હવે તમે ગાંડા નથી થઈ ગયા ને?
હું ગાંડા? હવે માર્કેટમાં જાઓ, ભાવ પૂછો, ખબર પડે.
કાલે જ પૂછી આવ્યો, 50 રૂપિયાના 3 કિલો હતા.
મેં કીધું ને, મારી પાસે કિલોમાં નહીં હોય, નંગમાં જઈશે.
આટલો બધો કાંઈ ભાવ ન હોય ભાભી.
અરે ગામના પપૈયા વેચે ને હું પપૈયા વેચું ને એમાં હાથી ઘોડાનો ફેર.
હવે આમ જોવો તો અહીંયા થડી ગયેલું છે.
ઇલા એ હળી ગયેલું નથી, આ એકદમ પાકી ગયેલું પપૈયું છે.
શું પાકી ગયેલું છે?
અને આજે આને એક દી રહીને ખાવ એટલે આમ એકદમ કણી જેવું મીઠું જલેબી જેવું લાગે.
જલેબી જેવું?
હા, લેવાની ગણતરી લાગતી નથી આની.
એક કામ કરો ને.
હા.
આ લેવું, આના બોલો.
હો.
હે?
હા તો હો જ હોય ને, ઈ પપૈયું જો કેવડું હે.
હવે 100 રૂપિયા નો હોય, એક કામ કરો, આના 30 રાખો.
હે? અલે 30 રૂપિયામાં મુક. 30 રૂપિયા મારા ઘર જઈને ઓસરી લે. મારા છોકરા ખીચડી ખાતા થઈ જાય. ઓલો કોણ આવે છે?
આવ આવ મુન્ના, આવ આવ.
હું પપૈયા વેચો છો?
તો પપૈયા જ છે, નથી કે તરબૂચ.
હું ટકા?
હા.
મજામાં?
હો મજામાં હો.
હાલ પપૈયા બોપૈયા લેવી?
પણ લેવા તો છે મુનાભાઈ, પણ એને ભાવ તો તમે પૂછો, ભાવ કેટલોક છે?
હા, હવે ભાવ હું પૂછવાનો હોય, એ આપણે કેવી ભાવ જ દેવો પડે એને. આપણી વાડીમાં આવી ગયા, ક્યાં જશે?
ઈ વાત તમારે.
એટલે તમારી વાડીમાં આવી એટલે હું અહીંથી હું નીકળી ન શકું એમ?
અરે મેડમ, આ ગેટ બહાર ન નીકળાય, તમને ખબર છે?
કેમ શોટ મૂકેલો હે ગેટ બાર?
શોર્ટ નથી મૂક્યો. આનું નામ છે ટક્કો અને મારું નામ છે મુન્નો. ગેટ બહાર કોણ નીકળે એ અમે જોવી છે હવે.
હું ગમે ત્યાં વેસવા જાઉં ને મારી મરજીથી જ વેસવા જાઉં, સમજી ગયા? એટલે હું મારી મરજીથી ને વહી હોતન જઈશ, તમે કેમ નો હાલે?
ભાઈ કેમ આ આમ બોલે છે?
હા, ઈ એમ જ બોલે છે મુનાભાઈ, આવીને ત્યારની.
એમ છે?
હા,
તો એનું કંઈક આપણે કાંટો બાટો કાઢવો પડશે હો.
કાઢવો તો પડશે જ, તો જ આ હરખી હાલશે.
એટલે તમે હું ખુસર ખુસર કરો? પપૈયા લેવાના છે કે નથી લેવાના? મારે થાય છે મોડું.
હા, પણ
મારે હજી જો ઓલી બે ત્રણ વાડીઓ બાકી છે.
લેવાના જ છે. હરખો કાંઈક ભાવતાલ તો કયો તો લેવીને પોપૈયા.
મેં તો કહી જ દીધું અને એ જ ભાવમાં હું વેચીશ, એનાથી ઉપર નહીં હાલે, નીચે નહીં હાલે.
હા, પણ એક કામ કરો, મારા ઘરમાં ઓલો કાંટો પડ્યો છે, અમને કિલો ઉપર જોખી દ્યો.
હા, પણ કિલો પર હું વેચતી જ નથી.
તમ તાર પછાના હાથ લઈ લેજો બસ કિલોના.
પણ મારે કિલો વેચવા જ નથી.
જોયું ને મુનાભાઈ?
મેડમજી નીકળાય નહીં બહાર,
કાં નો નીકળાય?
એમ નો હાલે ને, વાડી જ અમારી છે.
વાડી તમારી છે, થોડી આખી દુનિયા તમારી છે.
ટકાભાઈ, આને એક કામ કરો, આને સીધું છે ને આપણે શરીર નથી આની મેડમજી પાસે, ખાવા જ મોડો હાલ્યો લ્યો.
હા હા, ખાવા માંડું
એટલે આ એલા એ ખાવાનું નથી એ ભાઈ.
પણ શાખવા તો દ્યો.
એટલે આને કઈ શાખવાનું થોડું હોય એમ ડાયરેક્ટ.
તો એમ
પેલા ભાવ લ્યો, પૈસા દ્યો, પછી એમને હોય ને.
પણ મને સારું લાગશે ને એટલે તમતાર તમારા 100 રૂપિયા પાકા બસ.
એ ભાઈ મૂકો તો. હલે મુઈ લહુરિયા.
હે,
અને આમ જો તો 100 રૂપિયા લઈ.
સીના 100 રૂપિયા?
આ પપૈયું પોસું કરી નાખ્યું
આમ જોવો તો મુનાભાઈ,
એ મેડમજી, મારા ભાઈ ઉપર હાથ ઉપાડતા નહીં હો.
તો પગ ઉપાડું ડાયરેક્ટ
પગ ઉપાડો તો ઉપાડજો ને તારી, એનો મને વાંધો નથી, પણ હાથ ન ઉપાડતા.
એમ તો આ ઓલો ઈંટનો તોડો પીડાઈ લઉં.
હા, અરે એવું મેડમજી ન હોય. લ્યો કામ કરો, પપૈયાનો ભાવ બોલો ને તમારો ભાવ બોલી જાવ ને. અરો
હે? હું બોલ્યા તમે?
આ પોપૈયાનો ભાવ ગયો ને.
પોપૈયાના મેં તમને કીધેલા છે, એના 50 રૂપિયા છે ને આના 100 રૂપિયા છે. અને આ તો હવે હું તમને જ બટકાવીને દઈને જઈશ.
કાંઈ વાંધો નહીં, એના પૈસા દઈ દઉં, લાવો.
પસા?
હા.
પસા નહીં, 90 રૂપિયા.
90?
હા.
50 રૂપિયા બરોબર.
90.
90 રૂપિયા જ નો આવે. આવે
ટકા ભાઈ.
હા.
આપણે એક પ્લાન કરવી.
બોલો.
તમે બેહો અને હું પોપૈયા લઈને ભાગી જાઉં, બરોબર?
હા.
પછી તમે પાછળથી વી આવજો, એ ક્યાં આપણી વાહે આવવાના છે.
ઈ હાસુ હો તમારું મુનાભાઈ.
બરોબર છે ને?
હા, એવું કઈ કરો. હાલો, હું એને વાત કરાવું છું.
હા હા, ઓકે, હું લઈને ભાગી જાઉં હો.
એટલે હું તમે નક્કી કર્યું?
ઈ અમે અમારી વાતો કરતા હતા, કાંઈ નહીં.
મેડમજી, આ પોપૈયો બતાવો તો. આ વાહ ભાઈ વાહ, પોપૈયો મસ્તીનો અને પોપૈયા વેચવા વાળા મસ્તીનો ના હો.
હા.
હે, વખાણ કરો છો મારા?
સોલિડ છે કાંઈ. ના ના, રિયલમાં તમે મસ્ત મજાના છો.
ના, આભાર તમારો. મારા વખાણ ન કરો તોય આવી ગયું.
લે.
પપૈયા લેવાના છે કેટલા ઈ કહી ગયો ખાલી.
પોપૈયા તો મારી ગણતરી એવી છે કે બધા લેવા છે.
બધાય લેવા છે? 500 રૂપિયા થાય.
હવે 500 કાંઈ વાંધો નહીં, કામ કરો.
પાંચ પપૈયાના 500. હા.
500 ને 1000 આપ્યા બસ.
હા, કેમ ભાઈ 1000?
પ્રેમથી આપું છું. વાહ ભાઈ વાહ. ટકાભાઈ,
હા.
તમે એને વાતે ચડાવો ને તો હું પોપૈયા લઈને ભાગી જાઉં.
કાંઈ વાંધો નહીં. આમ જો, પાછા આમ સાના માના નીકળજો, એને ખબર ન પડવી જોઈએ.
હા, એને હું ગાંડીને ખબર પડે હવે. હવે સમજાઈ ગયું?
સારું સારું, હાલો, તમે તમારી તૈયારીમાં રીજો.
પાકું પાકું, વાતું કરાવો.
યા. હવે કાંઈ ખરખું ગયો ને તો હવે બે લઈ લેવી.
મેં તમને હરખો ભાવ જ કીધો છે. હું અહીંયા કે ગામમાં પહેલી વાર વેચવા નથી આવતી, દરરોજ હું અહીંયા વેચવા આવું છું. તમે એક નવા છો વળી.
આ વળી કોણ આવ્યું પોપૈયા બીજું વેચવા વાળું?
ક્યાં છે?
એ રહ્યું, આમ જોવો તો.
એટલે કોઈ નથી ને હું તમે પણ. એટલે આ કેમ ગયો? એ ભાઈ, તારા ભાઈબંધને કેમ મારું તગારું લઈને ક્યાં વયો ગયો?
પણ હું શું કરું, એ લઈને વિયો ગયો તો.
આ બાપા રે,
લે, વળી પગમાં શું થયું?
પગમાં હો હો થયું. આજનો દિવસ ખરાબ છે. ભાઈબંધને કે કલાય 500 રૂપિયા લે.
હું સીના દઉં, એની પાસે લઈ લ્યો.
500 1000 રૂપિયા લાય. 500 રૂપિયા તગારું, 500 રૂપિયા પોપૈયા લાય હાલ.
હવે હું કાંઈ નથી દેવાનો, લઈ નહીં વયો ગયો ને પૈસા મારી પાસે લેવાના.
તો હતો તો તારો જ ભાઈબંધ ને.
ભાઈ, મારો ભાઈબંધ હતો, તમારે પૈસા એની પાસે લેવાય ને. મેં તો કાંઈ તમારા પોપૈયા લીધા નથી.
હે ભગવાન, ક્યાં ગયો ઈ? એટલે ઉભો રે.
સારું કર્યું, મારો ભાઈબંધ મુનિયો તગારું લઈને વિયો ગયો. હમણાં ઘડીક રહીને પાછો આવશે.
હે બાપા રે, મરી ગયા કેવા. આજ તો ગરાક કઈ ભટકાણા હે, વાત જવા દ્યો. આ તો દીત ખરાબ ગયો સાવ. એક તો માંડ માંડ પોપૈયા માર્કેટમાંથી 500 ના લઈ આવી હતી, અને આમાં હાણિયાએ કોઈ પોપૈયા તો ન લીધા, પણ અમુક તો મારે જ નુકસાની ગઈ. હવે એને મારે ક્યાં ગોતો? તગારું ગયું ને પોપૈયા ગયા. હાલ રવિના, હવે તો ઘરે જઈને પાટા પીંડીને ભેગા ન થયા. આહા, એક તો પગ ભાંગ્યો, પાટા પીંડીને પૈસા નો રેવા દીધા, મરી ગયા. હવે કેવા કોણ જાણે ભટકાણા હે. આ બાજુ તો હવે આવું જ નથી વેચવા.
ટકા, એ ટકા.
વાહ મુના વાહ, બાકી તારો આઈડિયો કામ કરી ગયો હો.
જો,
કાંઈ નહીં ને આપણે મફતમાં પોપૈયા આવી ગયા.
તને કઈ માર્યો બાર્યો નથી ને?
અરે કાંઈ નો થી માર્યો, પણ આમ જો એક બે ઢીકા ખાધા તા, પછી સારું કર્યું આપણે મફતમાં તો આવી ગયું.
હા, તે કેટલા ઢીકા ખાધા હતા?
બે.
તો બે પપૈયા તો વધુ લઈ લીજે.
કાંઈ વાંધો નહીં. અને આમ જો હાલ અંદર આપણે બે જણા પોપૈયા ખાય.
હા, હાલ હાલ, મજા કરવી, હાલ હાલ.